નમસ્કાર, હું સ્નેહલ ઠાકરે, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ. આજે જે રાજકોટની દુર્ઘટનાની જે ખબર પડી એમાં મારી પ્રતિક્રિયા આપું એ પહેલાં એ ઘટનામાં જે મૃત્યુ થયા છે, 25થી વધારે મૃત્યુ થયા છે, તો એ મૃત્યુ પામેલ બાળકો અને બીજા જે વ્યક્તિઓ છે તેમની આત્માને પ્રભુ શાંતિ આપે અને સાથે સાથે તેમના કુટુંબીજનો, સગા સંબંધીઓને અકાળે આવી પડેલ જે દુઃખ છે તે સહન કરવાની પરમાત્મા એમને શક્તિ આપે. આ ઘટના માટે મારે જે કહેવું છે તો આ જે ઘટનાને જે અકસ્માત કે એક જે રીતે કહેવાઈ રહ્યું છે, પરંતુ સ્પષ્ટ શબ્દોમાં જો હું કહું તો આ એક દુર્ઘટના નથી, પરંતુ માનવ સર્જિત અકસ્માત કહેવું એને ખોટું નથી. કારણ કે જ્યારે આ ઘટના બની છે તો આ ઘટનામાં જવાબદાર ઇજારદારો તો ખરા જ, પરંતુ એ સાથે સાથે સંબંધિત અધિકારીઓની પણ એટલી જ જવાબદારી છે. જો એ અધિકારીઓએ સમય સૂચકતા વાપરીને એની પરમિશનો કે એના બાબતે યોગ્ય પગલાં લીધા હોત તો આજે આ દુર્ઘટના ટળી શકી હોત. ઘટનાની માહિતી જ્યારે મળી એમાં એટલું જાણવા મળ્યું કે એક સીડી પર વેલ્ડિંગ વર્ક ચાલતું હતું અને એ વેલ્ડિંગ વર્ક કરતાં કરતાં અચાનક બ્લાસ્ટ થયો અને એ જે ટીઆરપી ગેમ ઝોન છે એમાં જોતજોતામાં આગ પ્રસરી ગઈ. હવે જ્યારે આ આગ પ્રસરી તો સૌથી પહેલાં જે વસ્તુ હતી કે ફાયર સેફ્ટી, એ બાબતે સંચાલકો તરફથી બેદરકારી રાખવામાં આવી હતી અને આગ કાબૂમાં લઈ નથી શકાઈ અને જેના કારણે ત્યાં 300થી વધારે લોકો હતા એ માહિતી જાણવા મળી છે અને આ 300થી વધારે લોકોમાં 25થી વધુ મૃત્યુ થયા છે. તો ત્યારે જોવાનું એ જ રહ્યું કે આટલી મોટી ગેમ ઝોનમાં 300 માણસોને સમાવેશ કરે તો એ એવી કોઈ નાની જગ્યા તો હતી નહીં કે તંત્રનું એના પર ધ્યાન ન હતું. તો એના માટે જ હું કહું છું કે આ એક દુર્ઘટના કરતાં માનવ સર્જિત અકસ્માત છે. અને આજે લોકોની જે પ્રતિક્રિયા આવી છે રાજકીય પક્ષોની, તો આમાં જ્યારે જોવામાં આવે તો આ એક દરેક ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. મોરબીની દુર્ઘટના હોય, હરણીની દુર્ઘટના હોય, કાંકરિયાનો જે અકસ્માત થયો હતો, તો આ દરેક વસ્તુમાં જો એક સામાન્ય એક વસ્તુ જે બધામાં એક કડી જે જોડાય છે દરેક ઇજારદારો ક્યાં ભાજપના નેતા મંત્રીઓ હતા, ક્યાં પછી એમના સગાવાળા હતા, અને તંત્ર તરફથી ફક્ત અને ફક્ત એક જ શબ્દ કહેવામાં આવે છે, અમે ન્યાયિક કડક તપાસ કરીશું. પરંતુ પાછલી દુર્ઘટનાઓમાં આપણે જોયું છે હજી સુધી તપાસ ચાલી નથી. આમાં પણ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે આમાં એસઆઈટીનું ગઠન થયું છે, પરંતુ એ ગઠન થાય એના પહેલાં જે ઇજારદારો હતા તો એમને સીધી રીતે તમારે કસ્ટડીમાં લેવા જ જોઈતા હતા, અને એ સાથે સાથે જે સંબંધિત અધિકારીઓ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના હોઈ શકે કે ફાયર ડિપાર્ટમેન્ટના હોઈ શકે કે જેમણે આ પરમિશનો આપી કે જીઈબીવાળા હતા, તો એ લોકોએ જે પરમિશન આપી તો ત્યારે આ સેફ્ટી નોર્મ્સને શા માટે દરકિનાર કરવામાં આવ્યું છે? તો મારા મતે તો એટલે જ હું કહું છું કે આ એક માનવસર્જિત અકસ્માત હતો. હવે આ જે વાત કરીએ ગુજરાતમાં અને દેશમાં આની વાતો થઈ રહી છે, પરંતુ આવી ઘટનાઓ દર બીજા ત્રીજા દિવસે દેશમાં અને ગુજરાત રાજ્યમાં થઈ રહી છે, પરંતુ દરેક જગ્યાએ દબાવી દેવામાં આવે છે. અને વધુ દૂર ન જતા જ્યારે મારા ડાંગની વાત કરું તો આજે ડાંગમાં એકમાત્ર સ્થળ, ગુજરાતનું એકમાત્ર સ્થળ સાપુતારા. સાપુતારામાં પણ હજારો લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને ત્યાં પણ ઘણી બધી એડવેન્ચર એક્ટિવિટીઓ છે. પણ એમાં અમે જે જોઈએ છે, તંત્ર દ્વારા સીધી રીતે ઇજારદારોને ફાયદો મળે તે માટે આ બધી જે સેફ્ટી નોર્મ્સની વાત છે એ દેખીતી રીતે એના પર કોઈ ધ્યાન નથી આપવામાં આવી રહ્યું. દર વર્ષે જોવામાં આવે તો દરેક કોઈ પણ એક્ટિવિટીમાં એક બે અકસ્માતો થાય જ છે, પરંતુ એ દબાવી દેવામાં આવે છે. આજે સાપુતારાની જ વાત કરીએ તો સાપુતારામાં જ્યારે કોઈ અકસ્માત થાય છે તો અકસ્માતમાં જોઈએ તો આજની તારીખે તમે જઈને જોશો તો સાપુતારામાં ફક્ત એક પીએચસી છે, પરંતુ ત્યાં મેડિકલ ઓફિસર નથી. ત્યાંના જે મેડિકલ ઓફિસર જે હતા એ પરીક્ષા આપવા ગયા છે, તો એમની જગ્યાએ જે ચાર્જ આપવાનો હતો તે ચાર્જવાળા ડૉક્ટર હજી ત્યાં આવ્યા નથી. 1થી 2 મહિના થઈ ગયા છે, વેકેશન પીરિયડ ચાલી રહ્યો છે. તો તંત્ર દ્વારા કોઈ મોટી ઘટનાની રાહ જોવાઈ રહી છે કે શું એવું અમને લાગી રહ્યું છે? કારણ કે ડાંગ એવી જગ્યા છે, કુદરતી ખોળે વસેલું એક ડાંગ છે અને એમાં સાપુતારાની આસપાસ તળેટીનો વિસ્તાર જોવામાં આવે તો આજે બિલાડીના ટોપની જેમ જે ટેન્ટ સિટીઓ ખુલી ગઈ છે, તો એમાં પણ જો કોઈ દુર્ઘટના ઘટે, આવી કોઈ મોટી દુર્ઘટના ઘટે તો ત્યારે જ તંત્ર દોડતું થશે. શું આ જગ્યાએ ટેન્ટ સિટીઓમાં ફાયર સેફ્ટીના કે કોઈ ચેકિંગ થયું છે? એની પરમિશન કોણે આપી છે? કઈ રીતે આપી છે? શું એ ટેન્ટ સિટી ચાલુ કરવી એ યોગ્ય છે? તો આ બધી વસ્તુઓ કેમ નથી જોવાતી? અને એ સાથે સાથે જ્યારે ડાંગની જ વાત કરી છે તો લોકોના જીવ સાથે સાથે આજે ડાંગમાં આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. ડાંગના જિલ્લાના જે ડીએચઓ કહી શકાય કે જે હેલ્થ ઓફિસર કહી શકાય, તો આજે ડાંગમાં ઘણી જગ્યાએ દરેક ત્રણે ત્રણ તાલુકામાં બહારથી આવેલા ડૉક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા છે, બોગસ ડૉક્ટરો. ડાંગની જ્યારે વાત કરી છે તો આ જે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો એ પણ શા માટે તંત્ર તરફથી એને ખુલ્લો દોર આપવામાં આવ્યો છે? શું લોકોના આરોગ્ય સાથે રમવું કે લોકોના જીવ સાથે રમવું એ નાની વાત છે? આજે સૌથી અમૂલ્ય વસ્તુ જો હોય આ દુનિયામાં તો એક માણસનો જીવ છે. અને ડાંગમાં જે આ લોકોના જીવ સાથે સાપુતારામાં એડવેન્ચરના નામે કે પછી ડાંગમાં આરોગ્યના નામે જે ચેડા થઈ રહ્યા છે તેના માટે જવાબદાર કોણ? શું એમાં તંત્રની જવાબદારી નથી? આરોગ્ય અધિકારી, જિલ્લાના આરોગ્ય અધિકારી એમને જાણ નથી? એ જ રીતે હું કહીશ કે પોલીસની પણ એમાં સીધી જવાબદારી છે. આજે એક સામાન્ય દાખલો લઈએ કે ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે એ લોકોને દારૂની ભઠ્ઠીઓ દેખાઈ જાય છે તો આ બોગસ પ્રેક્ટિસ કરતા ડૉક્ટરો શા માટે નથી દેખાતા? તો મારે તો એ જ કહેવું છે કે તંત્ર, ડાંગનું તંત્ર જાગે અને આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ પછી આરોગ્યલક્ષી હોય કે પછી આ મનોરંજનના નામે સાપુતારામાં ટેન્ટ સિટી કે પછી એડવેન્ચર એક્ટિવિટીઓ જે થઈ રહી છે, લોકો પ્રવાસીઓ આવે છે, મોજશોખ માટે આવે છે, પરંતુ એ લોકોનો જે મોજશોખ છે એ માતમમાં ના ફેરવાય એની તકેદારી રાખવાની જવાબદારી તંત્રની હોય છે, નહીં કે એટલે ઇજારદારની પણ જવાબદારી છે, પરંતુ તંત્ર પૂરી પ્રક્રિયા જે સેફ્ટી નોર્મ્સ છે એને ધ્યાનમાં રાખે અને એના પછી એને પરવાનો આપે તો એમાં કોઈને વાંધો ના હોઈ શકે. પરંતુ પોતાને કવર મળી જાય અને અધિકારીઓ જ્યારે એ લોકોને છૂટો દોર આપે છે ત્યારે આવી અકસ્માતો, માનવ સર્જિત અકસ્માતો થઈ શકે છે અને થઈ રહ્યા છે, જેને આપણે નકારી શકતા નથી. તો ફરીથી હું એ કહીશ કે ડાંગમાં કે ગુજરાતમાં કે દેશમાં આવી કોઈ ઘટના બનવી ના જોઈએ. અને આના માટે અને આખરે વાત જ્યાંથી ચાલુ કરી હતી કે રાજકોટની જે એક દુઃખદ ઘટના બની છે, 25થી વધારે લોકોના જે જીવ ગયા છે, તો એના માટે હું ફરીથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. શ્રદ્ધાંજલિ પાઠવવું એ એમ એક રીતે જોવા જઈએ તો ઓછું જ છે, જેટલું કહી શકાય એ ઓછું જ છે, પરંતુ બીજું શું કરી શકીએ, કારણ કે આમાં તંત્રની ઘોર બેજવાબદારી સામે આવી છે. છતાં એ પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે અને દિવંગત આત્માને પ્રભુ શાંતિ અર્પે એ જ અભ્યર્થના. અસ્તુ.